Swadni Safar ચેનલમાં સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે કરાચી હલવો, જેને આપણે રબડીયો હલવો બી કહીએ છીએ. એના માટે આપણે ઘઉંનો લોટ લીધો છે. ઘણા લોકો કોર્નફ્લોર બી લેતા હોય, પણ આપણે ઘણા ઘઉંના લોટમાંથી બનાવવાનો છે. એક વાટકી જેટલો ઘઉંનો લોટ લીધો છે, એક વાટકી જેટલી ખાંડ લીધી છે અને અડધી વાટકી જેટલું ચોખ્ખું ઘી લીધું છે અને આપણે ઇલાયચી લઈ લીધી છે અને કલર માટે આપણે ફૂડ કલર લઈ લીધો છે. હવે આપણે જે ઘઉંનો લોટ લીધો છે એને 15થી 20 મિનિટ સુધી આપણે પાણીમાં પલાળી દઈશું. આવી રીતે જે આપણો ઘઉંનો લોટ છે એનો થોડો બાંધી દેવાનો છે, જેમ આપણે ભાખરી રોટલીનો લોટ બાંધતા હોય એ રીતે થોડો ઢીલો જ રાખવાનો છે અને એને પછી આપણે 15થી 20 મિનિટ સુધી આપણે પાણીમાં પલાળી દઈશું. જોઈ શકો છો, આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આપણે એક નાનું બાઉલમાં આપણે પાણી લઈ લઈશું, 1થી 1.5 ગ્લાસ જેટલું. એ પાણીમાં આપણે આ લોટ બાંધેલો લોટ જે છે એને પલાળી દઈશું. જે આપણો લોટ બાંધેલો છે એ પાણીમાં આપણે પલાળી દઈશું અને આને ઓછામાં ઓછા 15થી 20 મિનિટ સુધી આપણે એને પલાળવા દેવાનો છે, જ્યાં સુધી એનો સ્ટાર્ચ છૂટો ના પડી જાય ત્યાં સુધી. અને એને આપણે પલાળવા દઈશું 15થી 20 મિનિટ સુધી. આપણો ઘઉંનો લોટ પલળી ગયો છે. હવે એક મોટા બાઉલમાં કાઢી લઈશું અને પ્રોપર એને બધું મસળી લઈશું. આ પ્રોસેસ કરવી બહુ જરૂરી છે. આવી રીતે લોટને મસળી લેવાનો છે. જોઈ શકો છો, આપણો લોટ મસળાઈ ગયો છે. હવે જે કૂચા રહી ગયા છે એને ગળણીની મદદથી આપણે એને ગાળી લઈશું. આપણે આ ગળણીની મદદથી એને ગાળી લઈશું. કઢાઈ ગરમ કરવા મૂકી દીધી છે. આપણે જે ઘી લીધું હતું એમાંથી પહેલાં થોડુંક ઘી લઈશું, પછી જેમ જેમ જરૂર પડશે એમ આપણે ઘી એડ કરતા જઈશું. આપણું ઘી ગરમ થઈ જવા દેવાનું. ઘી ગરમ થઈ જાય એટલે આપણે જે ઘઉંના લોટનું પાણી જે ગાળીને તૈયાર કર્યું છે એ એને એડ કરી દઈશું.
અને એને કન્ટિન્યુઅસલી હલાવતા રહેવાનું છે, બિલકુલ વચ્ચે મૂકવાનું નથી, નહીં તો એ વચ્ચેથી ગઠ્ઠા થઈ જશે. એટલે એને કન્ટિન્યુઅસલી હલાવતા રહેવાનું છે. આવી રીતે કન્ટિન્યુઅસલી હલાવતા રહેજો, નહીં તો વચ્ચેથી વચ્ચે ગઠ્ઠા થઈ જશે. એટલે આવી રીતે હલાવતા જ રહેવાનું છે, એટલે નીચેથી ચોંટી ના જાય. અને ધીમા તાપે જ કરવાનું છે, બહુ સ્લો ફ્લેમ ઉપર. જ્યાં સુધી એકદમ ટ્રાન્સપરન્ટ ના થઈ જાય ત્યાં સુધી એને આપણે શેકાવા દેવાનું છે. આપણે એમાં થોડું પાછું ઘી એડ કરીશું, પછી જે હવે બીજું જ્યારે જરૂર પડશે ત્યારે એડ કરીશું. જોઈ શકો છો આપણું ઘઉંના લોટનું જે બેટર છે થોડું થીક થવા લાગ્યું છે. થોડું ફરીથી આપણે ઘી એડ કરી દઈશું જે બાકી બચ્યું હતું એ. અને સતત આવતી રીતે હલાવતા રહેવાનું છે. જોઈ શકો છો આપણું થોડું ઘી છૂટું પડવા લાગ્યું છે. જ્યાં સુધી કઢાઈમાંથી ઘી છૂટું ના પડી જાય ત્યાં સુધી એને હજુ આપણે શેકાવા દઈશું. આપણે જે ઇલાયચી કરી હતી તૈયાર એને એડ કરી દઈશું.
આપણે ઓરેન્જ કલરનો ફૂડ કલર લઈ લીધો છે કલર માટે. જોઈ શકો છો આપણું ઘી છૂટું પડવા લાગ્યું છે. હવે આપણે જે ખાંડ લીધી છે એડ કરી દઈશું. મેં અડધી વાટકી જેટલી ખાંડ લીધી છે. તમે જે પ્રમાણે ગળ્યું ખાતા હોય એ પ્રમાણે તમે એડ કરી શકો છો, ઓછું વધતું કરી શકો છો આમાં. જોઈ શકો છો ટ્રાન્સપરન્ટ આપણો કરાચી હલવો તૈયાર થઈ ગયો છે. હવે એને થોડીક વાર માટે ઠંડો થવા દઈશું. એક આપણે આવી રીતે મોલ્ડ લઈ લીધો છે, એમાં ઘીથી ગ્રીસિંગ કરી લીધું છે. હવે જે આપણું તૈયાર થઈ ગયું છે બરફી, એને આપણે એડ કરી એમાં કાઢી લઈએ. જોઈ શકો છો આપણા મોલ્ડમાં કાઢી લીધું છે. હવે એને ઠંડો થવા દઈશું એકાદ કલાક માટે અને પછી આપણે એના પીસ કરી લઈશું. આપણે ઉપરથી થોડા ડ્રાયફ્રૂટ એડ કરી દીધા છે.
હવે એને ઠંડો થવા દઈશું એકાદ કલાક માટે. જોઈ શકો છો, આપણો કરાચી હલવો તૈયાર થઈ ગયો છે. સોફ્ટ અને એકદમ જેલી ટાઈપ, જોઈ શકો છો, એકદમ સોફ્ટ જેવો છે. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અમારી આવી અવનવી વાનગીઓ જોવા માટે. અમે તમારા સુધી આવી અવનવી વાનગીઓ પહોંચાડતા રહીશું. Thank you, thank you so much.